નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ધોરણ નવના વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું, જે તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ લેવાની છે, જેમાં પાઠ ત્રણથી ચારનો સમાવેશ કરવામાં આવેલો છે. જે ધોરણ ચાર એક બે હજાર ચોવીસના રોજ વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક લેવાની ઓરિજિનલ પ્રશ્ન બેંકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મુકાઈ જશે, તો વિદ્યાર્થી મિત્રો તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો. ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ નવના વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક છે તેમના મોડલ પ્રશ્નપત્રનું સોલ્યુશન. પ્રશ્નપત્ર એક એટલે કે પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, જેના ગુણ છે પાંચ. નંબર એક, બધા જ નિષ્ક્રિય વાયુઓની પર પરમાણ્વીયતા કેટલી છે? તો જવાબ આવશે એક. નંબર બે, કેમિયમ તત્વની સંજ્ઞા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સી ડી. નંબર ત્રણ, બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને કહે ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે સંયોજકતા ઇલેક્ટ્રોન. નંબર ચાર, હાઇડ્રોજન પરમાણુમાં કયો અવપરમાણુય કણ હાજર નથી? તો જવાબ આવશે ન્યુટ્રોન. નંબર પાંચ, ઓઝોન, સલ્ફર, ફોસ્ફરસ અને હિલિયમની પરમાણ્વીયતા અનુક્રમે જણાવો, તો જવાબ આવશે ત્રણ, આઠ, ચાર અને એક. પ્રશ્ન નંબર બે જોઈએ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના ગુણ છે પાંચ. નંબર એક, ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની મર્યાદા લખો, તો જવાબ આવશે કેન્દ્રીય પ્રક્રિયાઓ અને સમસ્થાનિકોની શોધના સંદર્ભમાં ડાલ્ટનના નિયમની મહત્તા રહેતી નથી. નંબર બે, પરમાણ્વીય દળ કયા સાધનની મદદથી ચોકસાઈપૂર્વક માપી શકાય છે? તો જવાબ આવશે દ્રવ્યમાન સ્પેક્ટ્રોમીટર નામના સાધનની મદદથી પરમાણ્વીય દળ ચોકસાઈપૂર્વક માપી શકાય છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ નંબર ત્રણ, પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનનું સ્થાન જણાવો. તો કે પરમાણુમાં પ્રોટોન કેન્દ્રમાં જ્યારે ઇલેક્ટ્રોન કેન્દ્રની બહાર કક્ષમાં કક્ષામાં પરિભ્રમણ કરે છે. નંબર ચાર, પરમાણુ અવિભાજ્ય ન હોવાના સંકેત જણાવો. તો પરમાણુ અવિભાજ્ય ન હોવાના સંકેત સ્થિર વિદ્યુત અને જુદા જુદા પદાર્થોની વિદ્યુતના વહનની પરિસ્થિતિ છે. નંબર પાંચ, કેનાલ કિરણો કયા પ્રકારના વિકિરણો છે? તો કે કેનાલ કિરણો ધન વીજભારિત વિકિરણો છે. પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે પાંચ. નંબર એક, રાસાયણિક સંયોગીકરણના નિયમો ખાલી જગ્યા આપ્યા, તો જવાબ આવશે લેવોઇઝરે. નંબર બે, એમોનિયામાં નાઇટ્રોજન અને હાઇડ્રોજનનો દળથી ગુણોત્તર ખાલી જગ્યા હોય છે ચૌદ જેમ ત્રણ. નંબર ત્રણ, પરમાણુઓ નાની પૂર્ણાંક સંખ્યાના યોગ્ય ગુણોત્તરથી જોડાઈને સંયોજન બનાવે છે.
સંયોજનના આ નાનામાં નાના ભાગને ખાલી જગ્યા કહે છે અણુ. નંબર ચાર, પાણીના અણુની ત્રિજ્યા આશરે ખાલી જગ્યા એમ છે. તો જવાબ આવશે દસથી નવ. નંબર પાંચ, હિમોગ્લોબિનના અણુની ત્રિજ્યા આશરે ખાલી જગ્યા નેનોમીટર છે, દસ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, ટૂંકમાં ઉત્તર આપો, જેના ગુણ છે ચાર. નંબર એક, દળ સંચયનો નિયમ સમજાવો અથવા તો દ્રવ્ય સંરક્ષણનો નિયમ સમજાવો. નિયમ જોઈએ, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. સમજૂતી કે પાણીમાં ગ્રામ લેડ નાઇટ્રેટ ઉમેરી દ્રાવણ બનાવવામાં આવે છે. આ દ્રાવણમાં ગ્રામ સોડિયમ ક્લોરાઇડ ઉમેરવામાં આવે છે, જેથી દ્રાવણમાં સફેદ અવક્ષેપ મળે છે. આ અવક્ષેપનું વજન ગ્રામ જેટલું મળે છે, જે શરૂઆતમાં લીધેલા દ્રવ્યના વજન જેટલું જ છે. આ હકીકત દર્શાવે છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. ત્યાર પછી આપણે નંબર બે જોઈએ કે થોમ થોમસનો પરમાણ્વીય નમૂનો કેમ સ્વીકૃતિ પામ્યો નહીં અથવા તો થોમસના પરમાણુ નમૂનાની મર્યાદા જણાવો. જોઈએ આપણે જવાબ તેનો કે થોમસનનો પરમાણ્વીય નમૂનો નીચેના કારણોસર સ્વીકૃત પામ્યો નહીં. થોમસને પરમાણ્વીય નમૂનામાં ધન અને ઋણ વીજભારોની ગોઠવણી સાચી દર્શાવી ન હતી, કારણ કે વિરુદ્ધ વીજભાર એકબીજાને આકર્ષી એકબીજામાં ભળી જવા જોઈએ. થોમસને દર્શાવેલી ગોઠવણી જુદા જુદા તત્વોના અલગ અલગ રાસાયણિક ગુણધર્મો સમજાવી શકતી નથી. અન્ય વૈજ્ઞાનિકો દ્વારા થયેલા પ્રયોગોના પરિણામો થોમસનનો પરમાણ્વીય નમૂનો સમજાવી શક્યો નહીં. વિદ્યાર્થી મિત્રો, તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે વિજ્ઞાન અને ગુજરાતી વિષયની, તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મુકાઈ જશે અને આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તમે અમારી એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો અને વોટ્સઅપ દ્વારા પણ મેળવી શકો છો. તેમાં વોટ્સઅપ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ પણ મેળવી શકો છો ઓરિજિનલ પ્રશ્ન બેંકની, જેનો નંબર અહીં આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક જબરજસ્ત એપ્લિકેશન લઈને આવ્યા છીએ ઓશન કોચિંગ ક્લાસીસ, જેમાં ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની સોલ્યુશનની પીડીએફ તમને ઉપલબ્ધ છે, જેમ કે સમજૂતી, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. આ બધી વસ્તુ તમને એપ્લિકેશન ઉપરથી મળી જશે સોલ્યુશન સાથેની પીડીએફ. તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, સવિસ્તાર ઉત્તર આપો, જેના ગુણ છે છ. નંબર એક, પરમાણુના બંધારણ અંગેનો પ્રાથમિક ખ્યાલ સમજાવો અથવા તો પરમાણુના અપરમાણુય કણો સમજાવો. તેમનો જવાબ તમને અહીં આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે લખી પણ શકો છો.
ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈશું કે નંબર બે, સવાલ નંબર બે આપેલો છે, રાસાયણિક સૂત્ર એટલે શું અને રાસાયણિક સૂત્ર લખતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? તો અહીં રાસાયણિક સૂત્ર એટલે શું તમને આપેલું છે, તેનું લખાણ અને તેમનું પાલન કઈ રીતના કરવું જોઈએ તેનું પણ તમને અહીં જવાબ આપેલો છે સ્ક્રીન ઉપર, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા ધોરણના જે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ ધોરણ નવના વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્નપત્રની લિંક તમને પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મુકાઈ જશે, તો વિદ્યાર્થી મિત્રો તેનો પણ અભ્યાસથી અભ્યાસ જરૂરથી કરી લેજો. ફરી આપણે મળીશું બીજા પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો સાથે.